આજે બનાવ અહીંયા બન્યો છે સમલાયા ગ્રામ પંચાયતમાં. પાણીની ટાંકી જર્જરિત બહુ ઘણા સમયથી હતી અને એ બાબતે અમારા સરપંચ તરફથી બી ઘણીવાર અરજીઓ કરેલી છે, પણ પાણી પુરવઠા તરફથી કોઈ કામકાજ થયું નહીં. અને આજે એ ટાંકી જર્જરિત હાલતમાં જે હતી અને એનું જે આજે અમારા જે ગુજરી ગયા છે, અમારા સફી મોહમ્મદ નામ છે, અમારા મોટા પપ્પાનો છોકરો થાય અને એમની નોકરી પાણી છોડવાની કામમાં હતી અને આજે એ પાણી છોડવા માટે જ ગયા હતા અને અચાનક આ ટાંકી પડવાથી એ નીચે દબાઈ ગયા છે અને આજે એમનું મોત નીપજ્યું છે.
પાણી છોડવા ગયા. પાણી છોડવા ગયા હતા.
આ બાબતે કોણ જવાબદાર સમજો છો?
આ બાબતે તો હવે જેમણે આ અરજીઓ કરેલી છે ને જેમના તરફથી જવાબને કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, એમને અમે જવાબદાર ગણીએ છીએ.
પ્રતાપનગર ગ્રામ પંચાયત સમલાયા સ્ટેશન જર્જરિત હાલતમાં ટાંકી હતી, તે આજ રોજ આશરે સવારે 10 વાગે અચાનક જ પડી ધરાશયી થઈ અને તેમાં અમારા પંચાયતના હંગામી ધોરણે કામ કરતા સફી મોહમ્મદ સત્તારભાઈ વોરા ટાંકી નીચે દબાઈ ગયેલ અને મૃત્યુ થયેલ છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરેલી છે ટાંકી બાબતે?
આ બાબતે અમે પાણી પુરવઠામાં રજૂઆત કરેલી છે. પાણી પુરવઠામાં જર્જરિત હાલતમાં જ હતી અને અમે રજૂઆત કરેલી જ છે.
જર્જરિત હાલતમાં જ હતી. હાલત આટલી.